આખી રાત ઊંઘ આવી નહીં, શું કરવું? આ ફરવા ન ગયો હોત ને તો સારું હતું. એ લોકોએ જે વાત કરી ને એ મગજની માલપા ગળી ગઈ. એક એટલો બટકુક રોટલો ખાધો ને એ બળી ગયો હાવ. આ લોકો હું આવું જ કરતા હશે આપણી ઉપર? એવો ત્યાં એમની હું એની ઉપર જુલુમ કર્યો હશે? આ ઓલા ભવનું કાંઈ અમારી પાસેથી એ વેર વાળે છે, કાંઈ બદલાઈ લે છે અમારી ઉપર? આવા કાવેતરા કરે એ હખી જિંદગી ન જીવવા દેતા, મજૂરીના રોટલા ખાવીને એ ખાવા ન દેતા. આ બલરામે ઓલપા આટા મારા કરે. એ બલ્લા, અહીંયા આવ્યા અહીંયા. એ બલ્લા, અહીંયા આવ્યા અહીંયા. અહીંયા આવીને ભાઈ કામ છે.
Wicked Sunny. क्या बोलता है जानी? Wicked Sunny. चुरा लेगा रानी।
હાલ બે.
કેમ કાકા બે ઉદાસમાં બેઠા?
બે બે આ બે. ફરવા ગયો તો ને?
હા.
એલા ભાઈ, નો ગયો હોત તો સારું હતું યાર. પથ્થારી ફરી ગઈ મારી તો. કેવી વાતું કરે એ તને ખબર છે ને આપણી?
કેવી?
આ ઓલું વાવાઝોડું નહોતું આવ્યું?
હા.
એ વાવાઝોડું તને ખબર છે કોણે મોકલ્યું તું?
કાંઈ ખબર ના.
એ ઓલા પાકિસ્તાન વાળાએ કાવતરા કર્યા હતા. વાવાઝોડું નહોતું, એણે મોકલેલું છે એણે. હું આમાં કરવું? આપણી તો જિંદગી બરબાદ કરી નાખી. આ લોકો શું કરવા બેઠા આપણી ઉપર હે? હું ખબર હવે શું થાય ઈ. ઘરનું ખાવી તોય ખાવા નથી દેતા. આમ નો પોગી શકે તો આમ કરે ઈ.
પણ કાકા, તમને ગામની પંચાયત કરવાની કોણ કે? સાનો માના બટકું રોટલો ખાઈને બેઠા રહેતા હોય તો.
એલા પણ ફરવા જાવું કે ન જાવું? અહીંયા આવીને તુંય પાકિસ્તાન જેવો થઈ જાશો. તુંય પાકિસ્તાનમાં વયો જા.
આપણે ગામના ટેકા લેવા, આપણે ગામના ટેકા લઈને બેઠા છીએ.
તુંય પાકિસ્તાનમાં વયો જા. ઓલો એક પંજાબ વાળો તો ગયો તો, એને ડખો કરીને આવ્યો ને એટલે જ અહીંયા જગ્યું. હવે તું જાય ન્યા. ઈ પંજાબ વાળા ન્યા છે, તને ખબર છે? ઈ ન્યાય ગયો તો ન્યાની જે સોડી હતી ને અહીંયા લાવીને લવ મેરેજ કર્યા એને. લવ મેરેજ કર્યા એમાં જ આ બધા ડખા થયા.
અરે કાકા, મારા લવ મેરેજ તો આખું ગામ કરે, એમાં આપણે થોડોક ડખો લેવાનો હોય.
એટલે આ લવ મેરેજ આખું ગામ કરી બરોબર છે, પણ દેશની ને દેશની સોડી હોય ને એ હાલ આ પાકિસ્તાનમાંથી લઈ આવ્યો. અને તને ખબર છે લાવ્યા પછી કેટલા જણા આવ્યા મારવા આવ્યા? એટલે એ એટલા બધા આવ્યા કાઢવા ને, આ તો ઠીક માઇન માઇન વળી ગામના 5 જણા થયા અને આડા ઊભા રહ્યા અને સમાધાન કરાવ્યું એને. નકર તો આ કાંઈનું કાંઈ કરી નાખતા પાકિસ્તાન વાળાને તું શું સમજે? વિશ્વાસ કોઈ દી ન કરાય એની ઉપર.
પછી શું થયું?
પછી 5 જણાએ સમજાવ્યા અને સમાધાન કર્યું. સમાધાન કર્યા પછી એમ કીધું પાકિસ્તાન વાળાએ કે કાંઈ વાંધો નહીં, મહિનો 100 મહિના વરસદી આવીને રે, વરસદી પછી પાછા એમની તેડવા આવી તારે મોકલજો. પછી વરસ દોઢ વરસ ગયું ને એટલે પાછા પાકિસ્તાન વાળા તેડવા આવ્યા. પછી છોડીને પાછી પાકિસ્તાન લઈ ગયા. પાકિસ્તાન લઈ ગયા ને ત્યાં ભગવાનની દયાથી અને રાંદલમાની દયાથી બેનના ઘરે ભાણિયો નાનો થયો. હવે બેનના ઘરે ભાણિયો નાનો થયો એટલે માવતર એમ નામ તો કાંઈ મોકલી ન દે છોડીને. છોકરાના લુગડા લેવા પડે, એના ઘોડિયાનું, એટલે એ ઝેણાનું આણું જે વળાવવાનું હતું કે નહીં, એટલે આયલીન પાકિસ્તાનમાંથી છોકરાએ ફોન કર્યો કે હું તેડવા આવું, હું તેડવા આવું. તો છોકરીના મા બાપ છે એ થોડા મોકલી દે. એણે એમ કીધું ભાઈ અમારે અમારી છોડીને ઝેણાનું આણું વળાવવું છે, તમે 2-5 દી ખમી જાવ ને તો સારું. પણ આ છોકરો પાકિસ્તાનમાં જે જવાની નક્કી કરતો હતો ને એણે એમ કીધું કે કાંઈ વાંધો નહીં, હું અત્યારે નીકળી જાઉં છું ને હું પાકિસ્તાન આવું છું. એ આઈલીન ઝારુના એના માવતર આવ્યા છોડીના તેદુનું એના પાકિસ્તાન મગજની માલપા ગળી ગયેલું તો હતું જ તે. તે બોલ ભાઈ આવું થયું. પછી એ છોડીને મોકલી નહીં એને. આ ડખો એમાં થયો. પછી ઓલો છોકરાએ ત્યાંથી વિઝા કઢાવ્યા, વિઝા કઢાવીને પાકિસ્તાનની માલપા ગયો. અને પછી ભાઈના પાકિસ્તાનની માલપા કાંઈ કર્યું છે એણે? નો ભવાડા કરવાના ભવાડા કર્યા. હું તો હે ભગવાન આવું ન કરાય. જરાક ભવાડા આણે ન્યા જઈને કર્યા. આ પાકિસ્તાન વાળાએ કેટલા ભવાડા કર્યા એ તો જો ભાઈ.
ન્યા જઈને ભવારા શું કરે એ તો કયો.
એટલે ભાઈ એમાં થયું એવું, એ પાકિસ્તાનમાં ગયો ને પછી ત્યાં તને ખબર છે ઓલા ફિલ્મની મારી પાસે ઓલી ડંકી દેખાડે ખ્યા એ ડંકી ખ્યાઈ કે ડંકીની હેઠે ગોબર ગેસનો જે કૂવો આવે ને એ હતો અને એની ઉપર ડંકી હતી.
હા હા.
આ પાકિસ્તાન વાળા ધીમે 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 ગોબર ગેસ જેટલો જોતો હોય ને એ કાઢતા હતા. એ પછી થયું એવું એમાં આ ન્યાય ગયો અને ડંકી ખેહી, ડંકી ખેહી ને એટલે.
ગોબર ગેસ બધો હતો કે નહીં, એ ગોબર ગેસ બધો નીકળ્યો બહાર. અને આ લોકો તો સાલા પાકિસ્તાન વાળા, એને પછી શું કર્યું ખબર છે? એ પંખા બધી કોઈ ઓલા મોટા મોટા પંખા નથી માર્યા, એ બધી કોઈ આખા પાકિસ્તાનમાં ફરતે ફરતે પંખા ગોઠવી દીધા. એટલે ગોબર ગેસ જે છે ને એ આમ પાકિસ્તાનની માલપા ન આવે. એટલે એ ગોબર ગેસ બધો ભેગો થયો ને એ સીધો ગયો બંગાળની ખાડીની માલપા. બંગાળની ખાડીની માલપા ગયો ને ત્યાંથી પાછું વાવાઝોડું ઉત્પત્તિ થયું. અને ઉત્પત્તિ થયું એટલે આ લોકો કારીગરી નાખી દીધા. પંખા હતા ને પાકિસ્તાન કોઈ, એ પાછા બાંગ્લાદેશ પર આમ ગોઠવા. એટલે વાવાઝોડું જે હતું ને એ સીધું આવ્યું ગુજરાતમાં. એટલે હવે આપણે એક કામ કરવાનું છે, તું ગામમાં જઈ બે પાંચ જણાને આ વાત કહી કે આની મારી પાસે જે વાવાઝોડું છે ને એ કોઈ કુદરતી નહોતું, આ પાકિસ્તાન વાળાએ મોકલ્યું હતું. અને એ ઓલો જઈને ડંકી ખેંચી આવ્યો કે નહીં, એટલે પછી એમાંથી ગોબર ગેસ થયો ને એનું વાવાઝોડું થયું છે. તું બે પાંચ જણાને કહેજે. અને હું તો એમ કહું કે તગારા ને પાવડા ને બધું જો ગામનો હક હોય ને તો તગારા ને પાવડા આપણે બધા લઈ લેવી ને તો આપણે બધા ભેગા થઈને બંગાળની ખાડી છે ને એ બુરી દે. દાંત કાઢ ભાઈ, તું જાને ગામના ભેગા કર અને તીકમ ને પાવડો ને બધું લઈ લ્યો ને, કાંઈ એકલા હાથે તાળી ન પડે. બધા ભેગા થઈ ને તો બંગાળની ખાડી આપણે બુરી દેવી. દાંત કાઢ છી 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 એક છી.
કાકા, ઊભા થાવ તો.
શું કામ છે?
તમે ઊભા થાવ ને.
બોલ ને, શું કામ છે?
આ બંગાળની ખાઈને આવી છે તો એ ટીકમ પાવરેસી બુરાય છે.
શું છે? હે, બંગાળની ખાડી મેં ક્યાં જોઈ છે કેવી છે? આ તો બધા એમ વાતું કરે છે કે બંગાળની ખાડી છે, ખાડી છે, ખાડી છે એમ. મેં એવી વાત સાંભળી નથી વાવાઝોડું આવે એમ.
કાકા, તમે તમારા ઘરની કરો ને પાકિસ્તાનની ક્યાં લાવો વશમાં?
તો હું ક્યાં તાર ઘરે કાંઈ કેવા આવ્યો, કાંઈ કરવા આવ્યો તારા ઘરની? હું મારા ઘરની જ કરું છું.
ઓય મમ્મી રે, બાપ રે, નહીં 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 નહીં.
ઊભો રે. જોયું ભાઈ, પાકિસ્તાનની વાત કરવી ને તે ભલભલા બધા આપણને ધક્કા મારીને વયા જાય. એટલે અહીં ગુજરાતમાં પાકિસ્તાનની વાત તો કરતા જ નહીં, એણે હું આપણું સારું કર્યું. અને હા મિત્રો, તમે જોતા રહેજો અમારો આ કોમેડિક વીડિયો. તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો અને શેર કરો. તો મારી ચેનલ છે Chel Chabilo Gujarati. હલો, મળવી બીજા વિડીયામાં.